રજવાડી, રોયલ અને એકદમ યુનિક થીમ. સત્તર વીઘા જેટલી વિશાળ જગ્યાની અંદર અલગ અલગ સેલ્ફી અને ફોટોગ્રાફી માટેના મોકઅપ.
બારે જયપુરને જે જવાની જરૂર હતી એ જરૂરિયાત ના રહીએ.
જી તમારા પ્રસંગમાં ભવ્યતા પાથરવા માટે અને તમારી ક્ષણે ક્ષણને યાદગાર બનાવવા માટે ઉત્સવ વેડિંગ ડેકોરેશન લઈને આવી ગયું છે મોરબીના આંગણે વૈદેહી પાર્ટી પ્લોટ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વૈદેહી પાર્ટી પ્લોટનું એડ્રેસ તમને જણાવું તો આ પાર્ટી પ્લોટ રવાપર ઘુનડા રોડ ઉપર આવેલો છે. મોટા ભાગે ડેસ્ટિનેશન વેડિંગ માટે થઈને લોકો જયપુર અને ઉદયપુર જેવા સિટી પસંદ કરતા હોય છે, ત્યારે એવી જ રજવાડી, રોયલ અને એકદમ યુનિક થીમ હવે વૈદેહી પાર્ટી પ્લોટમાં જ તમને મળી જવાની છે. પાર્ટી પ્લોટમાં પ્રવેશતા જ ગેટની એક સુંદર મજાની થીમ અહીંયા રાખવામાં આવી છે. આ પાર્ટી પ્લોટ સત્તર વીઘા જેટલી વિશાળ જગ્યાની અંદર આવેલો છે, જેથી કરી અને તમને અહીંયા પાર્કિંગની ખૂબ સારી એવી વ્યવસ્થા પણ મળી રહેવાની છે. ફોટોગ્રાફી અને સેલ્ફીના શોખીન લોકો માટે અહીંયા અલગ અલગ સેલ્ફી અને ફોટોગ્રાફી માટેના મોકઅપ્સ તૈયાર કરવામાં આવેલા છે. પ્રી વેડિંગ માટે પણ મન મોહી લે તેવી થીમો તમને અહીંયા જોવા મળશે. બર્થડે, રાંદલ, ગોત્રીજ, મેરેજ કે નાની મોટી પાર્ટી માટે એકદમ પરફેક્ટ જગ્યા એટલે વૈદેહી પાર્ટી પ્લોટ. પંદરસોથી વધુ લોકોની બેઠક વ્યવસ્થા ગોઠવાઈ શકે તેવું વિશાળ ગ્રાઉન્ડ. તમારા પ્રસંગને રૂડો બનાવવા માટે વૈદેહી પાર્ટી પ્લોટની એકવાર અચૂકથી મુલાકાત લો. જી, તો આ યુનિક થીમની અંદર જેમનો પહેલો પ્રસંગ છે એવા પાર્થભાઈ મારી જોડે છે. ખાસ કરીને પાર્ટી પ્લોટ તમને કેવો લાગ્યો, આ થીમ કેવી છે, એના વિશે શું કહેશો?
અ, આ સિઝનનો આ પહેલો પ્રસંગ આ પાર્ટી પ્લોટમાં છે. એક વીક પહેલાં આ પાર્ટી પ્લોટ જોવા આવ્યા ત્યારે થીમ ઘણી સારી લાગી આપણને.
જી.
અને બીજી મોરબીના એરિયા પ્રમાણે જોતા જે પાર્કિંગની વ્યવસ્થા છે એ ઘણી સારી હતી.
જી.
થીમ આ વર્ષની આ નવી થીમ છે અને પાર્ટી પ્લોટ પણ સારો મોટો છે અને ઘણું સારું કહેવાય.
જી. જી.
જે બીજા ત્રણ ચાર જે છે પાર્ટી પ્લોટ એની કમ્પેરમાં ઘણું સારું કહેવાય, વ્યવસ્થા ઘણી સારી કહેવાય.
જી જી, તો આ પ્રકારે તમે એમને ખૂબ જ સરસ મજાની જે પાર્કિંગની અને થીમની વ્યવસ્થા અહીંયા મળેલી છે. વૈદેહી પાર્ટી પ્લોટના ઓનર નિલેશભાઈ મારી જોડે છે. ખાસ કરીને પાર્ટી પ્લોટની આ વખતેની થીમ શું છે, કેવું આયોજન છે અને કેવી કેવી વ્યવસ્થાઓ મળવાની છે?
આ ખેલે છે ને અમે આખું આખું નવું યુનિટ ઊભું કર્યું છે કે જે લોકોને બારે જયપુરને જે જવાની જરૂર હતી એ જરૂરિયાત ના રહીએ એના માટે આખું અમે અલગ જ યુનિટ આખું ઊભું કર્યું છે કે મોરબી જે છે આપણે એને આખે આખો લગ્ન છે, મેરેજ છે, સગાઈ છે, બર્થડે પાર્ટી છે, આખું કાંઈક નવું યુનિટ મળે એના માટે આખી અમે નવી થીમ લેવા છે.
જી. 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 જી.
અને આપણી વિશાળ જગ્યા છે, સત્તર વીઘા છે, આ પાર્કિંગ વિશાળ છે, આખું નવું યુનિટ મંગવામાં એટલે મોરબી અપડેટને અમે એ જાણ કરી હતી કે એકવાર અમારી અવશ્ય મુલાકાત લ્યો, કે જે પ્રસંગ માટે તમે એકવાર અવશ્ય મુલાકાત કરો.
જી. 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 જી, આ ખાસ જી
કે જે અમે આખે અલગ જ આખું નવું આપ્યું છે યુનિટ. એના માટે તમે એકવાર અવશ્ય મુલાકાત લો.
જી ખાસ કરીને મોરબીના લોકો આપને જોઈ રહ્યા છે ત્યારે એમને તમે શું કહેવા માગશો?
અમે મોરબીના લોકોને એ કહેવા માંગીએ છીએ કે આપણે જે અત્યાર લગી જે જયપુર ને બારે જે પ્રોગ્રામ જે હતો આપણે જવા માટેની, એને જે એની કોઈ જરૂર નથી.
જી જી
તમે પ્રી વેડિંગ અહીંયા આવી શકો છો.
જી
નાના મોટા પ્રસંગ આપણે માની શકીએ છીએ, સગાઈ છે, બર્થડે છે, તો એના માટે અમે આખું નવું યુનિટ ઊભું કર્યું છે.
જી જી જી
અને આ રવાપર રોડ, ઘુનડા રોડનો જે પ્લોટનો પાર્ટી પ્લોટ છે, વિશાળ જગ્યા છે અને એકદમ શાંતિવાળો માહોલ છે.
જી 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 જી
એના માટે તમે એકવાર અમારી અવશ્ય મુલાકાત લ્યો.
જી તો આ પ્રકારે આ party plot Vaidehi party plot છે, જેનું એડ્રેસ હું તમને ફરી એક વખત જણાવી દઉં તો રવાપર ઘુનડા રોડ ઉપર આ પાર્ટી પ્લોટ આવેલો છે અને જ્યાં પ્રી વેડિંગથી લઈ અને અલગ અલગ તમારા જે કાંઈ પ્રસંગો છે એ તમે અહીંયા ઉજવી શકો છો. તો એક વખત અચૂકથી વૈદેહી પાર્ટી પ્લોટની મુલાકાત લો. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.